નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે Gujarat Universityનું સ્નાતક પ્રવેશ અંગેનું Provisional Merit List ક્યારે આવશે એના રિલેટેડ Gujarat University દ્વારા જે એક ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે એના વિશે વાત કરવાની છે. મિત્રો, કોલેજની અંદર એડમિશન લેવા માટે તમામ વિદ્યાર્થીઓએ GCAS portal પર ફરજિયાત રજિસ્ટ્રેશન કરવાનું હતું. એની અંદર ગુજરાતની તમામ યુનિવર્સિટીઓએ Provisional Merit List જાહેર કરી દીધું છે, પરંતુ Gujarat University હજુ Provisional Merit List જાહેર કર્યું નથી. તો આ મેરિટ લિસ્ટ ક્યારે આવશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર સંપૂર્ણ વાત કરીશું. તો એના માટે જે Gujarat Universityની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર હું આવી ગયો છું અને અહીંયા એના રિલેટેડ અપડેટ આપવામાં આવેલી છે. તો સૌપ્રથમ જેવી તમે વેબસાઇટ ખોલશો એવું તમારા સામે આ બેનર ઓપન થઈ જશે અને એની અંદર તમારે અહીંયા ત્રણ ઓપ્શન આપેલા છે: સીટ મેટ્રિક્સ, ઇમ્પોર્ટન્ટ ડેટ્સ અને ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન. એની અંદરથી જે વચ્ચેનો ઓપ્શન છે ઇમ્પોર્ટન્ટ ડેટ્સ, એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો એ રીતે આ રીતે અહીંયા ખુલી જશે, જે Gujarat Universityનો લોગો છે અને સેન્ટ્રલાઇઝ એડમિશન 2024-25 @Gujarat University. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા ઇમ્પોર્ટન્ટ અપડેટ આપવામાં આવેલી છે કે સ્નાતક અભ્યાસક્રમો માટે પ્રોવિઝનલ ફાળવણી 13 જૂન 2024ના રોજ સાંજે 5 વાગ્યા પછી જાહેર કરવામાં આવશે. The provisional allotment for UG courses will be announced on June 13th, 2024 after 5 PM. એટલે કે જે Gujarat Universityનું Provisional Merit List છે એ 13 જૂન 2024 સાંજે 5 વાગ્યા પછી જાહેર કરવામાં આવશે. ખૂબ જ મિત્રોનો પ્રશ્ન આવી રહ્યો હતો કે Gujarat Universityનું Provisional Merit List ક્યારે આવશે, તો એના રિલેટેડ આ ઇન્ફોર્મેશન છે કે યુજી કોર્સની અંદર જે Gujarat Universityની અંદર 55,000થી 56,000 બેઠકો છે એનું જે Provisional Merit List છે એ જૂન 13, 2024 સાંજે 5 વાગ્યા પછી જાહેર કરવામાં આવશે. તો આ હતી અપડેટ જેના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરી છે. Provisional Merit List આવશે ત્યારે પણ હું તમને અપડેટ આપી દઈશ અને આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા તમામ મિત્રો જોડે આ વીડિયો જરૂરથી શેર કરી દેજો. Thank you, thank you so much for watching.